જય ગુરુદેવ. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ખૂબ જ સુંદર ભજન ગુરુજીનું ગુરુજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. બધાને ગુરુ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હાર્દિક શુભકામના. જય ગુરુદેવ. આટલી વિનંતી ગુરુજી સાંભળો રે લોલ, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ, તમે તરાને અમને તારજો રે લોલ. શિર ધર્યું ગુરુને શરણે રે લોલ, શિર ધર્યું ગુરુને શરણે રે લોલ. આપી દીધા તન મન ધન જો, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ. તમે વાડીને અમે ફૂલડા રે લોલ, તમે વાડીને અમે ફૂલડા રે લોલ. વાડીમાં કાંઈ ફૂલડા ખીલી જાય જો, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ, તમે સમદરને અમે નદીયું રે લોલ. તમે સમદરને અમે નદીયું રે લોલ. સમંદરમાં કઈ નદીયું સમાય જાય જો, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ. તમે આકાશ અમે વીજળી રે લોલ, તમે આકાશ અમે વીજળી રે લોલ. આકાશમાં કાંઈ વીજળી સમાય જાય જો, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ. દાસ ગરીબ ગુણ ગાય જો, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. તમે તરાને અમને તારજો રે લોલ, આટલી વિનંતી ગુરુ સાંભળો રે લોલ. જય ગુરુદેવ. નો ઉતર્યા ભવસાગર તરજો, ખૂણે જઈને ખૂતાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા બીજાને ડૂબાડીશમાં. નો ઉતર્યા ભવસાગર તરજો, ખૂણે જઈને ખૂતાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા બીજાને ડૂબાડીશમાં. ઘરને આંગણ આંબો રોપજે, બીજાનું ફળિયું બગાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. નો ઉતર્યા ભવસાગર તરજો, ખૂણે જઈને ખૂતાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. માયા વગરની ખાલી દુકાનોમાં ખોટા બોર્ડ લગાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. ખો માયા વગરની ખાલી દુકાનોમાં ખોટા બોર્ડ તું લગાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. બીજાના બંગલા જોઈ જોઈ જીવડા તું ઝૂંપડે આગ લગાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. બીજાના રૂપ રંગ જોઈ જોઈ જીવડા હૈયે આગ લગાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. નો ઉતર્યા ભવસાગર તરજે, ખૂણે જઈને ખૂતાડીશમાં. તરી શકાય તો તરજે જીવડા, બીજાને ડૂબાડીશમાં. જય ગુરુદેવ. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડા કેરી ધાર. બેઠેલી ગાયને પાટું ન મારીએ, હોય તો રોટલી આપીએ. કે નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર.
સાધુ બ્રાહ્મણની નિંદા ન કરીએ, હોય તો સપટી લોટ દઈએ. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. ઊંડા તે જળનો વિશ્વાસ ન કરીએ, કાંઠે બેસીને સ્નાન કરીએ. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. ઊંચા તે ઝાડનો વિશ્વાસ ન કરીએ, નીચે પડેલા ફળ લઈએ. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. નુગરા શું સમજે સંસાર, ભક્તિ સે ખાંડાની ધાર. જીભ તને કહું છું વારંવાર, બોલતો સમજી વિચારીને બોલજે. જીભડી કહું છું વારંવાર, બોલતો સમજી વિચારીને બોલજે. આ અવતારમાં રામને ભજી લે, આ અવતારમાં તું રામને ભજી. ખોટા મેલી દે ઝંઝાટ, બોલતો સમજી વિચારીને બોલજે. ખોટો મેલી દ્યો ઝંઝાટ, બોલતો સમજી વિચારીને બોલજે. જીભડી કહું છું વારંવાર, બોલતો સમજી વિચારીને બોલજે. આ અવતારમાં તું કૃષ્ણને ભજી લ્યો, આ અવતારમાં કૃષ્ણને ભજી લ્યો ને ખોટો મેલી દ્યો ઝંઝાટ, બોલતો સમજી વિચારીને બોલજે. જીભડી કહું છું વારંવાર, બોલતો સમજી વિચારીને બોલજે. આ અવતારમાં ગુરુને ભજી લ્યો, આ અવતારમાં ગુરુને ભજી લ્યો, ખોટો મેલી દ્યો ઝંઝાટ, બોલતો સમજી વિચારીને બોલજે. ખોટો મેલી દ્યો ઝંઝાટ, બોલતો સમજી વિચારીને બોલજે. જીભડી કહું છું વારંવાર, બોલતો સમજી વિચારીને બોલજે.